આજે આપણે દિવાળી માટે બે જ વસ્તુમાંથી બની જતી અને ખૂબ જ ઓછા ખર્ચમાં બહાર કરતાં ટેસ્ટી બનતી મીઠાઈ બનાવીશું. તો મીઠાઈ બનાવવા માટે આપણે એની અંદર કાજુને મિક્સર જારમાં એડ કરીને અધકચરા વાટી લેશું અને પછી એને ચાળી લેશું. એની ફાઇન પેસ્ટ નહીં બનાવવાની. આ રીતે આપણે એને અધકચરા વાટીને ચાળી લેવાના અને જે ટુકડા બચે એને ફરીથી ક્રશ કરી અને ફરીથી ચાળી લેશું. પછી એક કઢાઈની અંદર અડધી વાટકી ખાંડ અને અડધી વાટકી પાણી લેવાનું છે. એક વાટકી કાજુ આપણે લીધા હતા તો એના પ્રમાણમાં અડધી વાટકી ખાંડ લેવાની ને અડધી વાટકી પાણી લેવાનું અને ચાસણી થોડી ઘટ થવા આવે એટલે એની અંદર ઇલાયચી પાવડર એડ કરીશું અને પછી એક તારની આ રીતે આપણે ચાસણી તૈયાર કરી લેશું અને આ ભૂકો અંદર એડ કરી અને મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ જલ્દી, અને જો આ રીતે બનાવશો ને તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને આ રીતે એને થોડીવાર હલાવતા રહેશું અને પછી ઘી એડ કરી અને પેન છૂટું પડે ત્યાં સુધી એને હલાવી અને આપણે એક ડીશની અંદર પહેલાં ઠંડુ કરી લેશું અને પછી ઘી લગાવીને પાટલા ઉપર એને મિક્સ કરી અને થોડું કેળવી લેશું. પછી આપણે વણી લેશું અને વણાઈ જાય એટલે એની અંદર બરફ લગાવીને કટ કરી લેશું. તો આ દિવાળી તમે આ કાજુ કતરી ઘરે જ બનાવજો અને મને કોમેન્ટમાં.